નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયા. હા, તો મિત્રો, આપણે વાત કરીએ હિરલબેન ઠાકોરની. તો મિત્રો, હિરલબેન ઠાકોરને તો બધા જ ઓળખતા હશો. તો મિત્રો, હિરલ ઠાકોર એ ગુજરાતની અંદર ફેમસ છે ઓલરેડી. તો મિત્રો, આપણે હિરલ ઠાકોરને વાત કરવાની છે. તો હિરલ ઠાકોર મિત્રો, કોઈ બી પ્રોગ્રામમાં જાય છે તો મિત્રો, લોકો જોવા માટે ઉમટવું પડે છે. પરંતુ મિત્રો, હિરલ ઠાકોર એક એવું ગીત ગાવ્યું છે તો લોકો બધા પાછળ જ પડી ગયા છે. તો મિત્રો, આ વિડીયાની અંદર જાણવાનું છે. હા મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હા મિત્રો, ઘણા મિત્રો વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે કોઈ બી આપણે યુટ્યુબ ચેનલમાં નવો વિડીયો અપલોડ કરશો તો પહેલાં જ તમને મળી રહેશે. હા મિત્રો, આપણે જે હિરલબેન ઠાકોરે ગીત ગાવ્યું છે તો પહેલાં ગીત સાંભળી લઈએ, પછી મિત્રો આપણે આગળ વાત કરી લઈશું. તો પહેલાં ગીત સાંભળી લો તમે.